સ્વાગત છે ધાંગ્રા સિટી પોલીસે મેરડી માતાજીના મંદિરે થયેલ ચોરીના આરોપીઓની ટ્રાન્સફર વોરંટી થી ધરપકડ કરી મોરબી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે દિવસ પહેલા બાતમીના આધારે હળવદના કૃષ્ણા પાર્ક પાસે ખરાબાની જગ્યામાં મહેશ નામના દેવી પૂજકના ઝૂંપડામાં ચાર ઇસમોને પકડી પાડ્યા હતા પોલીસ દ્વારા કડક પૂછપરછ કરતા હળવદના ચરાવડા મહાકાળી આશ્રમ ધાંગધ્રાના સ્મશાનવાળા મેરડી માતાજીના મંદિર તથા વસ્તડી મેરડી માતાજીના મંદિરે ચોરી કર્યા હોવાની તપાસમાં ખુલ્યો હતો પોલીસે મહેશભાઈ રાજુભાઈ પરબતભાઈ નાજાભાઈ પ્રતાપભાઈ ત્રિભુવનભાઈ ઉર્ફે તબાભાઈ ધનાભાઈ દેવી પૂજક તથા ચેતનભાઈ ઉર્ફે ચેતલો સહિત ચાર ઇસમો પાસેથી સોના તથા ધાતુના ધાતુના હાર તથા બે બોકડાની ચોરી સંદર્ભે ગુના બાબતે ટ્રાન્સફર વોરંટથી બંને ઇસમોને ધાંગધ્રા સિટી પોલીસ મથકે લાવવામાં આવેલ ચોરીને અંજામ આપનાર બંને શખ્સોને હસ્તગત કર્યા પછી બનાવવાળા સ્થળ પર લઈ જઈ સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું હાલ પોલીસ દ્વારા બંને શખ્સોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી સત્યાવીસ છો બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ધાંગદ્રા શહેરમાં આવેલ સ્મશાન ગૃહમાં મેલોડી માતાજીનું મંદિર છે જેમાંથી મોડી રાત્રિના સમયે મેલોડી માતાજીના મંદિરને પહેરાવેલ માતાજીને પહેરાવેલ ધાતુના હારના ચાર કિંમત રૂપિયા ચુવાળીસો ચુમાળીસ તથા ધાતુના બે બોકળાની ચોરી થયેલ આ અનુસંધારે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ચોર ધૂંધની તપાસમાં હતી દરમિયાન બે દિવસ અગાઉ મોરબી શહેરના એલસીબી પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે બે ઇસમો જેઓ હળવદ મોરબી તથા સાયલા પોલીસ સ્ટેશન તેમજ ધાંગધ્રા શહેરની અંદર માતાજીના મંદિરની અંદર ચોરીની અંદર પકડાયેલ છે જે બંને ઈસમોને હસ્તગત કરી અને પૂછપરછ કરતા તેઓની પૂછપરછ દરમિયાન ધ્રાંગધ્રા શહેરમાં મેલડી માતાજીના મંદિરની અંદર ચોરીનો ભેટ ઉકેલાયેલ અને આ દરમિયાન મોરબી એલસીબી પોલીસે ચેતનભાઈ ઉર્ફે છેટલો પરબત ઉર્ફે પ્રભાત ચોટલો સમજુભાઈ ઝાકડીયા જાતે દેવી પૂજક રહે હળવદ તેમજ મહેશભાઈ રાજુભાઈ તમદરિયા રહે હળવદ નાઓને અટક કરેલ આ બંને ઈસમોને આજ રોજ ધાંગધ્રા સિટી પોલીસે ટ્રાન્સફરવારથી મેળવી અને તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે